હોલિકા દહનની સંપૂર્ણ પૂજા વિધિ જાણો. તો જે દિવસે હોળી હોય તેના એક કે બે દિવસ અગાઉ લાકડા છે, ગાયનું છાણના કંડા છે કે ઝાડી ઝાખરાઓ છે એ ભેગા કરો અને રસ્તાની એક બાજુમાં અથવા તમારા મકાનના કે તમારા ઘરના કમ્પાઉન્ડમાં એક યોગ્ય સ્થાન જોઈને ત્યાં હોલિકા તૈયાર કરો. પછી જે દિવસે હોળી હોય તે દિવસે પૂજાના સમય પર સ્નાન કરીને ચારે તરફ જલનો છિડકાવ કરીને તમે ત્યાં આવો અને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મોઢું રાખીને બેસો. પછી હાથમાં અક્ષત ચોખા લો અને પોતાનું નામ, પોતાના પિતાનું નામ, પોતાના ગોત્રનું નામ અને ભગવાન ગણપતિનું નામ શ્રદ્ધાપૂર્વક લો અને એ જે અક્ષત છે એ હોલિકાને અર્પણ કરો. પછી શ્રદ્ધાપૂર્વક ભક્ત પ્રહલાદનું સ્મરણ કરીને એમનું નામ લેતા લેતા હોલિકા પર પુષ્પ અર્પણ કરો. પછી ભગવાન નરસિંહને યાદ કરો, ભક્તિભાવથી એમનું સ્મરણ કરો અને પાંચ પ્રકારના અનાજને હોલિકાને અર્પણ કરો. એના પછી હોલિકા તરફ હાથ જોડીને ઊભા રહો અને જે જે પૂજાની સામગ્રી છે, જેમાં હળદર છે, ચોખા છે, નારિયેલ છે, અબીલ ગુલાલ છે, આ બધું છે પ્રેમથી હોલિકાને અર્પણ કરો. ત્યાર પછી તમે જે પૂજાનો દોરો લાવ્યા છો ને તેને હોલિકાને તમે બાંધો છો એ રીતે એની પરિક્રમા કરો અને પછી વિધિ વિધાનથી હોળી પ્રજ્વલિત કરો. ત્યારબાદ જે તાંબાનો અને ચાંદીનો લોટો છે તેમાં જલ નાખી એની અંદર અબીલ ગુલાલ નાખી અને હોલિકાને અર્પિત કરતા કરતા, અર્પણ કરતા કરતા તમે પરિક્રમા કરો. એ સાત પરિક્રમા કરો. અને આ પૂજન થયા પછી ત્યાં જેટલા પણ આવેલા લોકો છે તેને પ્રેમપૂર્વક મીઠાઈઓ અર્પણ કરો પ્રસાદ રૂપે અને પછી અબીલ અને ગુલાલથી તેમનો ચાંદલો કરો. એમને ચાંદલો કર્યા પછી હોળીની શુભકામનાઓ એકબીજાને આપો. આનાથી શું થશે? વર્ષો જૂનું જે વેર ઝેર હશે, મનભેદ હશે, મતભેદ હશે, બધું સમાપ્ત થઈ જશે અને પુનઃ પ્રેમ અને આત્મીયતાનું વાતાવરણ નિર્માણ થશે.